નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
વલ્લભ આશ્રમ શાળા કુરિયાલાના નવનિર્મિત શાળાના મકાનનું ધારાસભ્ય નરેશભાઈ હસ્તે લોકાર્પણ કરાયું. વાંસદા તાલુકાના કુરિયાલા ગામ ખાતે આવેલ ગ્રામ સેવા મંડળ સંચાલિત વલ્લભ આશ્રમ શાળા કુરિયાલા નવનિર્મિત શાળાના મકાનનું લોકાર્પણ ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું. ધારાસભ્ય નરેશ પટેલ ગ્રામ સેવા મંડળને 1 કરોડ 85 લાખ જેટલી ગ્રાન્ટ આપી પાંચ આશ્રમમાં ક્લાસરૂમ અને બીજી ભૌતિક સુવિધા ઊભી કરી આપી હતી. વેસ્મા હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થી, વાલી અને શિક્ષકોનો સેમિનાર યોજાયો. બોર્ડની પરીક્ષા એ દરેક વિદ્યાર્થી માટે ઉત્સવ સમાન હોવી જોઈએ. બાળપણથી આદરેલ શિક્ષક સાધનાની સફળતા માટેની આ સૌથી મોટી તક છે. ઉપરોક્ત શબ્દ વેસ્મા હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થી, વાલી, શિક્ષક સેમિનારમાં શિક્ષણવિદ અને જાણીતા વક્તા ડોક્ટર ધર્મેશ કાપડિયાએ ઉચ્ચાર્યા હતા. વધુમાં તેમણે કહ્યું હતું કે વિદ્યાર્થીમાંથી બોર્ડની પરીક્ષાનો ડર દૂર કરવો ખૂબ જ જરૂરી છે. પરીક્ષાને સાહજિક રીતે સ્વીકારી ઉત્સવની જેમ આવકારવામાં આવે તો જ આ ધૈર્ય પરિણામનો પ્રાપ્ત કરી શકાય. મહાવીર સ્વામીના જીવન ઉપદેશે વિષય નિબંધ સ્પર્ધામાં દેગામ હાઈસ્કૂલના વિશાલનો પ્રશંસનીય દેખાવ. મહાવીર સ્વામી ભગવાનના જીવન ચરિત્ર વિશેના નિબંધ સ્પર્ધા ગુજરાત રાજ્યમાં યોજાઈ, જેમાં પસંદ થયેલા 50 નિબંધમાંથી ભગવાનજી દેસાઈ હાઈસ્કૂલ દેગામના વિદ્યાર્થી વિશાલ એસમનભાઈ ગંગોડાના નિબંધ પસંદગી પામ્યો હતો. અધ્યાત્મ પરિવાર અમદાવાદ દ્વારા 30/11/2024ના રોજ 14 કલાકે મંત્રી, શિક્ષણ મંત્રી, ગૃહમંત્રીના અધ્યક્ષસ્થાને વિજેતાઓને ઇનામ વિતરણમાં દેગામ વિજેતા વિશાલ ગંગોડાને વિદ્યાર્થી અને શાળાના આચાર્ય રાકેશભાઈ ધીરુઓને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. નવસારી કેળવણી મંડળના પ્રમુખ પદે તુષારકાંત દેસાઈ સર્વાનુમતે નિમાયત. નવસારી કેળવણી મંડળ ચાર શૈક્ષણિક સંસ્થાઓ શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ, શ્રીમદ રાજેશચંદ્ર પ્રાથમિક વિદ્યાલય નવસારી, દીનબાઈ દાબુ કન્યા વિદ્યાલય નવસારી પ્રાથમિક વિભાગનું સંચાલન કરી રહ્યું છે. વર્ષ 2024-25ના વર્ષ માટે પ્રમુખ પદે તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેન પારેખ, મંત્રી ઠાકોરભાઈ નાયક એક વર્ષ માટે સર્વાનુમતે પસંદગી કરવામાં આવી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત surgical, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદાના ઉનાઈ વાંસદા હાઈવે પર બે દુકાનના શટર તૂટ્યા અને ઘરને નિશાનો બનાવ્યા બાદ બાજુના બાઇક શોરૂમમાં પ્રવેશી ચોરી કરતા ચોરી સીસીટીવીમાં કેદ થઈ હતી. જો કે પોલીસની નાઇટ પેટ્રોલિંગ વચ્ચે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હતી જણાઈ રહ્યું છે, ત્યારે શિયાળાની ઠંડીમાં અંધકારનો લાભ લઈને ચોરટાઓ બેફામ અને નિર્ભય બની માથું ઉંચકી રહ્યા છે. ત્યારે ઉનાઈમાં સતત વાહનોની ધમધમાટ હાઈવેની બાજુમાં આવેલ જેબી ઓટો શોરૂમના પાછળના ભાગે આવેલ દરવાજોને તોડી તસ્કરો અંદર પ્રવેશ કર્યા હતો અને શોરૂમમાં અંદર કબાટ સહિત ડ્રોવરનું લોકર તોડી અંદર રહેલ રોકડ રકમની ચોરી બાદ અન્ય ચોરી જેબી ઓટો શોરૂમની બાજુમાં આવેલ બે દુકાનના શટર તોડી 6 ટાયર અને ગલ્લામાં રહેલ રોકડ 30,000ની ચોરી કરી હોવાનું સમગ્ર કરતૂત સીસીટીવીમાં કેદ થઈ રહ્યું હતું. Vansda State Bank of India દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત સંસ્થા અને આરોગ્ય સેવાલક્ષી કામગીરી કરાઈ. એસબીઆઈ વાંસદા દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત સંસ્થા અને આરોગ્યલક્ષીને કામગીરી કરાઈ. સ્ટેટ બેંક વાંસદા દ્વારા પ્રવૃત્તિ અંતર્ગત તાલુકાની જરૂરિયાતમંદ શાળામાં સ્વચ્છતા અને આરોગ્યની જાળવણી હેતુ સેનેટરી પેડ ડિસ્પોઝ મશીનનું વિતરણ કરવામાં આવ્યું. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીની બે કૃતિઓ રાજ્યકક્ષા યુવા ઉત્સવમાં રજૂ થઈ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર ઉપક્રમે જિલ્લા વહીવટીતંત્રની રાહબરી હેઠળ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી રાજકોટ સંચાલિત રાજ્યકક્ષાના યુવા ઉત્સવ તારીખ 5/12/2024થી 7/12/2024 રાજ્યકક્ષા યુવા ઉત્સવ 2024 25 હેમુ ગઢવી નાટ્યગૃહ, ટાગોર માર્ગ, રાજકોટ મુકામે યોજવામાં આવી હતી. જેમાં શાળાઓમાંથી આજરોજ તારીખ 5/12/2024ના રોજ ગુરુવાર હેન્ડીક્રાફ્ટ સ્પર્ધામાં સોની તનિષ પ્રદીશભાઈ તથા ટેક્સટાઇલ સ્પર્ધા પટેલ ધ્રુવી હિતેશભાઈ સફળતાપૂર્વક ભાગ લઈને શાળા તથા નવસારી જિલ્લાનું રાજ્યકક્ષાએ ગૌરવ વધારેલું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
Jalalpor તાલુકાના માંડરિયા ગામે શ્રી મહાકાળી માતાજી મંદિરનો 26મો પાટોત્સવ અને નવચંડી યજ્ઞ મહોત્સવ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો. મહોત્સવ નવચંડી યજ્ઞમાં 78 જેટલા જોડાઓ માતાજીની પૂજા અર્ચનામાં જોડાયા હતા. ત્યારબાદ 7000થી વધુ માતાજીના ભક્તોએ માતાજીના દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બહેજ ગામે ખેરગામ તાલુકાનો કૃષિ મહોત્સવનો પ્રારંભ. આ રવિ કૃષિ મહોત્સવમાં ગુજરાતના 2.5 લાખથી વધુ ખેડૂતો ભાગ લેશે. કૃષિ મહોત્સવમાં કૃષિ પ્રદર્શન, સસ્ટેનેબલ ફાર્મિંગ, ખેતી અને બાગાયતી પાક મૂલ્યવૃદ્ધિ જેવા વિષયોને આવરી લેતા કૃષિ પરિસંવાદ, સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર એવોર્ડ વિતરણ, પશુ આરોગ્ય મેળા, પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મની મુલાકાત લેવા તાલુકાના સૌ ધરતીપુત્રોને આમંત્રણ આપવામાં આવ્યું છે.
વાત કરીએ હવામાનની તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 35 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 21.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 79% જ્યારે સાંજે 58% રહ્યું હતું. હવાની ગતિ 4.0 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી અને હવા ફરતી રહી હતી. 108ની ટીમ દ્વારા ખૂબ સારી કામગીરી કરી એક બાળકનો જીવ બચાવવામાં આવ્યો. નવા જ જન્મેલા બાળકને ખેંચ આવતી હતી. મરોલી ડિવિઝનની 108ની ટીમને કોલ મળ્યો હતો ત્યારે ટીએમટી કુલદીપસિંહ ત્યાં પહોંચ્યા હતા અને તેઓ દ્વારા બાળકને ખેંચ આવતો હતો, જેની જાણ તેઓએ ઉપલા અધિકારીને કરતા તેઓ દ્વારા જરૂરી ઇન્જેક્શન આપવા કહેતા બાળકને ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું અને જે ત્યારબાદ બાળકીને સુરત ખાતે શિફ્ટ કરવામાં આવી હતી. ત્યારે તેનું રસ્તામાં ઉધના સુધી પહોંચ્યા બાદ તેનો હાર્ટ રેટ ઘટવા લાગ્યો હતો, જેથી નવજાત બેબીને સીપીઆર આપ્યો હતો અને બાળકીનું નવજીવન આપી કૃત્રિમ શ્વાસ આપ્યા બાદ બાળકીને નવસારીથી સુરત સુધી પહોંચાડી સુરત સિવિલમાં તેને દાખલ કરવામાં આવી હતી. આમ 108ની ટીમ દ્વારા એક નવજાત બાળકને નવું જીવતદાન આપવામાં આવ્યું છે, જે જલાલપુર તાલુકાના મરોલી સિવિલ હોસ્પિટલ ખાતેથી તેને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યું હતું અને આ પરિવાર આસુંદર ગામના મોટા હળપતિવાસના રહેવાસી હતા.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બિલીમોરાના ગોહરબાગ વિસ્તારમાં કારનો કાચ તોડી લાખોની ચોરી. બિલીમોરા ખાતે તસ્કરો એટલા બેખૌફ બની ચૂક્યા છે કે જાહેરમાં ધોળે દિવસે પણ ચોરી કરતા અચકાતા નથી. તસ્કરોને જાણે કોઈનો ડર રહ્યો નથી. બિલીમોરાના ગોહરબાગ વિસ્તારમાં બપોરના સમયે રસ્તા પર ઊભી રાખેલ એક ગાડીનો કાચ તોડી તસ્કરો 4 લાખ જેટલી મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. જોકે ચોરની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બિલીમોરાના એક વેપારી બિલીમોરા સ્થિત એક ખાનગી બેંકમાં રોકડ રકમ ઉપાડી આ રકમ કારમાં મૂકી કારને રસ્તાની બાજુમાં પાર્ક કરી કારથી થોડે દૂર કામ માટે જતા હતા. બપોરના 12:30 વાગ્યાના અરસામાં એક યુવાને કાર પાસે આવી પોતાની પાસે રહેલા કોઈક સાધન વડે કારનો કાચ તોડી કારમાં ડ્રાઇવિંગ સીટની બાજુમાં મૂકેલ રોકડ રકમ લઈ ગણતરીની સેકન્ડોમાં ભાગી છૂટ્યો હતો. આ સમગ્ર બનાવ થોડે દૂર જ લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. પોલીસે આ સીસીટીવી ફૂટેજના આધારે કારમાંથી રોકડની ઉઠાંતરી કરનાર તસ્કરને ઝડપી પાડવા અલગ અલગ વિસ્તારમાં તપાસ હાથ ધરી છે.
જલાલપુરના દાંતી ગામે મિત્રને ગાડીમાં સાથે ન લઈ જવા જેવી નજીવી બાબતે મિત્રએ જ મિત્રને માર માર્યો. જલાલપુર તાલુકાના દાંતી ગામે રહેતા એક યુવાને મિત્ર નવસારી આવનાર હોય, પોતાને પણ નવસારી જવાનું હોવાથી મિત્રને તેની ગાડીમાં પોતાને પણ નવસારી લઈ જવાનું કહેતા મિત્રએ ના પાડતા ઉશ્કેરાયેલા યુવાને ગુસ્સામાં પોતાના મિત્ર પર હુમલો કરી તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જલાલપુરના દાંતી ગામ ખાતે રહેતા દક્ષેશભાઈ પટેલે નવસારી કામ અર્થે જવાનું હોવાથી ગામમાં જ રહેતા તેમના મિત્ર નયન છીમાભાઈ પટેલને પણ નવસારી કામ હોવાથી તેને પણ નવસારી જવાનું હોવાથી નયને પોતાના મિત્ર દક્ષેશને તેની ગાડીમાં બેસાડી પોતાને પણ નવસારી સાથે લઈ જવાનું કહેતા દક્ષેશે તેને સાથે લઈ જવાની ના પાડતા ગુસ્સે ભરેલા નયને તેના પર હુમલો કરી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. દક્ષેશને બચાવવા તેની માતા વચ્ચે પડતા નયનને પણ ગાળાગાળો કરી હતી. અંગે દક્ષેશે પોતાના હુમલાખોર મિત્ર નયન વિરુદ્ધ મરોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને મરોલી પોલીસે આરોપી નયનની અટકાયત કરવાની તજવીજ હાથ ધરવા સાથે ઉભરાટ ચોકીના પ્રવીણભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.